વડોદરાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનો પત્ર. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને તેમણે પત્ર લખ્યો છે. ખેતી પાકમાં થયેલા નુકસાનીનું વળતર ચૂકવવા માટેની તેમણે માંગ કરી. બે દિવસમાં માવઠાથી ખેતી પાકને મોટું નુકસાન થશે તેવી પણ વાત કેતન ઇનામદારે કરી છે. તો ડાંગરના પાકમાં સો ટકા નુકસાન થયું છે. મગફળી, સોયાબીન, કપાસ, તુવેરના પાકને પણ નુકસાન થયું છે. નુકસાનીનો તાત્કાલિક સર્વે કરી વળતર ચૂકવવા માટેની પણ માંગ કરવામાં આવી છે.
માન્ય મુખ્યમંત્રીશ્રીને તેમજ માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને પત્ર દ્વારા જે ત્રણ દિવસથી સતત વરસાદ ચાલુ છે અને એ વરસાદને લઈને જે ખેડૂતોને ફરી નુકસાની વેઠવી પડી છે એની પત્ર દ્વારા રજૂઆત કરી છે. મારા વડોદરા જિલ્લા તેમજ સાવલી ડેસર તાલુકાની અંદર ખૂબ મોટા પાયે જે ખેડૂતોને નુકસાન થયું છે અને એમાંય ખાસ કરીને જે ડાંગરનો પાક, જે પાક તૈયાર થઈ ગયો હોય અને પૂરેપૂરો પાક અત્યારે જ્યારે ખેડૂતોના ઘરમાં લાવવાની તૈયારીમાં હોય ત્યારે એને ખૂબ નુકસાન વેઠવું પડ્યું છે. એટલે આજે હું એવું કહું કે ડાંગરના પાકમાં સો ટકા નુકસાન, તેમજ તમાકુ, દિવેલા, કપાસ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ ખૂબ મોટી નુકસાની છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે પત્ર દ્વારા રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર ખેડૂતોને પગભર થાય અને આ જે નુકસાન જે થયું છે એમાં સરકાર સહાયરૂપ બને અને એમને ખૂબ સારો એવો ટેકો થાય. કારણ કે આ વખતે હું એવું માનું છું કે આ માવઠું નહીં પણ આ ચોમાસા રૂપી વરસાદ હતો, વરસાદનું પ્રમાણ પણ ખૂબ હતું અને સાથે સાથે જે નુકસાની ખેડૂતોને મળી છે એક ભરપાઈ થઈ શકે તેવું સરકાર તરફથી કોઈ આયોજન થાય એવી મારી રજૂઆત છે. મને વિશ્વાસ છે કે આવતીકાલની કેબિનેટની અંદર સો ટકા સરકાર ખેડૂતો માટે સારો એવો નિર્ણય લેશે.